તો મતદાનમાં ભાજપને વધુ લીડ આપી વિકાસના કામ કરવા માટે રજૂઆત કરાઈ છે. રાધનપુર ભાજપ એમએલએ CMને પત્ર લખ્યો છે. ધારાસભ્ય લવિંગજી ઠાકોરે પત્રમાં ઉલ્લેખ કર્યો છે, પાટણ બેઠકથી સૌથી વધુ મતોથી લીડના બદલામાં લોકોના પ્રશ્નો ઉકેલવા સરકારને ખુદ ભાજપના ધારાસભ્યએ રજૂઆત કરી છે. રાધનપુર વિધાનસભાએ ભાજપને 34,706 મતોની લીડ આપી હોવાનો તેમણે દાવો કર્યો છે, જેથી વિસ્તારના કામોના વિકાસ કામો કરી આપવા પત્ર લખી રજૂઆત કરી છે, જેમાં નર્મદા કેનાલ, રોડ, પાણી, આરોગ્ય, શિક્ષણ જેવા મહત્વના પ્રશ્નો ઉકેલી આપી અગ્રતા આપવા માટે રજૂઆત કરવામાં આવી છે. એટલે ખુદ ધારાસભ્યએ CMને રજૂઆત કરી છે કે હવે વધુ લીડ તો મળી છે, પરંતુ પ્રશ્નોને પણ સાંભળવા જોઈએ. ઓનલાઈન પર સંવાદદાતા અશરફ જોડાઈ ચુક્યા છે. અશરફ, ખુદ ધારાસભ્ય CMને રજૂઆત કરી છે કે હવે આ મુદ્દા છે જેને અગ્રમતા આપવી જોઈએ.
બિલકુલ મિત્ર, લોકસભા ચૂંટણીનું જે ચિત્ર છે તે સ્પષ્ટ થઈ ગયું છે અને પાટણ બેઠક ઉપર ભાજપના ઉમેદવાર વિજયી બન્યા છે. પરંતુ આ દરમિયાન જે વિસ્તારમાંથી ક્યાંક લીડ મળી હોય તે વિસ્તારના નેતાઓ, એટલે કે રાધનપુર વિસ્તારમાં લગભગ ભાજપના ઉમેદવારને 34,000 જેટલા મતોની લીડ મળી છે. એટલે કે લીડ મળી તેનો જસ લેવા ક્યાંક લવિંગજી ઠાકોરે પોતાના વિસ્તારમાં જે સમસ્યાઓ છે, જે લોક પ્રશ્નો છે તેને વાચા આપવા અને તે પ્રશ્નોનો નિકાલ કરવા ખુદ મુખ્યમંત્રીને પત્ર લખ્યો. ચોક્કસ છે કે આ વિસ્તારમાં જે રીતે નર્મદા કેનાલની સમસ્યા હોય છે, રોડ રસ્તા અને જે છેવાડાના વિસ્તાર છે ત્યાં પાણી, પીવાના પાણીની સમસ્યાઓ ઉદ્ભવે છે, તેમજ આરોગ્યમાં જ્યાં કેટલાક વિસ્તારમાં ડોક્ટરોની પણ ઘટ હોતી હોય છે, એટલે કે ત્યાં શિક્ષણ વિભાગને છે, એટલે કે જે આ મુખ્ય પાયાની સમસ્યાઓ છે લોકોની તે સમસ્યાઓ હલ કર્યો છે. પરંતુ ચોક્કસ છે કે જે રીતે રાધનપુર વિધાનસભા વિસ્તારે જે લોકસભામાં લીડ આપી છે તેનો જસ ક્યાંક લવિંગજી ઠાકોર મતદારોને આપી રહ્યા છે, સાથે પોતે પણ લઈ રહ્યા છે. પરંતુ આ લીડના બદલામાં ક્યાંક આ વિસ્તારમાં લોકોની જે સમસ્યાઓ છે તે હલ કરવા મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે.
બિલકુલ અશરફ, ખૂબ સારી વાત કહેવાય કે પત્રમાં મહત્વના મુદ્દાઓને તેઓએ ટંકાર્યા છે, પરંતુ એક સવાલ એવો થાય છે કે શું અગાઉ કામ નહોતા થતા?
બિલકુલ મિત્તલ, આ વિસ્તારમાં લગભગ વર્ષોની સમસ્યા, જે રીતે ઉનાળાની શરૂઆતમાં જ ક્યાંક સાંતલપુરના જે કમાન વિસ્તારના લોકો લગભગ નર્મદા આધારિત પીવાનું પાણી પીતા હોય છે, પરંતુ ઉનાળા સમયે આ વિસ્તારમાં કેનાલનું પાણી બંધ કરવામાં.
બિલકુલ બિલકુલ અશરફ, આપ જોડાયેલા રહીશું. બિલકુલ અશરફ, ત્યારે વધુ લીડ આપી છે, પરંતુ તો આ સાથે જ અમારી સાથે ખુદ લવિંગજી જોડાઈ ચુક્યા છે. ન્યૂઝ 18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે સર. સર, આપે સીધો CMને રજૂઆત કરી છે, સીધો પત્ર લખી કઈ કઈ બાબતોનો ઉલ્લેખ કરાયો છે?
મારા વિસ્તારમાં એક તો આપના માધ્યમથી રાધનપુરની 16 રાધનપુરની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને 34,700ની લીડ આપી છે અમારા એમપીને ભરતસિંહ ડાભી સાહેબને.
અને એટલે મેં આપણા મુર્દુને મક્કમ મુખ્યમંત્રીને લેટર લખ્યો છે કે મારા વિસ્તારના છેવાડાના માણસોને જે પીવાનો પાણીની તકલીફ ના પડે એની વ્યવસ્થા કરવાની વાત કરી છે. બીજું સાથે સિંચાઈના જે ચોરાડના 11 ગામો છે એને પણ સિંચાઈનો લાભ નથી મળતો. બીજા અમુક બીજા ગામો છેવાડાના કાંઠાના ગામોમાં પણ જે સિંચાઈનો લાભ નથી મળતો, એટલે હવે આચારસંહિતા ઉઠી છે અને આ વિકાસના કામોની વાત કરી છે.
લવિંગજી સાહેબ, બહુ ખૂબ સરસ વાત છે કે આપે સરકારને રજૂઆત કરી છે, CMને પત્ર લખ્યો છે, પરંતુ એક સવાલ એવો થાય છે કે શું ચૂંટણી પહેલા આ કામો નહોતા થતા
નહીં, ચૂંટણીમાં બધા કામો બધા તૈયાર જ છે, ટેન્ડરની પ્રક્રિયામાં પડ્યા છે.
અને એટલે પત્ર લખવો પડ્યો? ઝડપી નહોતા થતા?
હવે આચારસંહિતા ઉઠી છે એટલે વહેલી તકે ચોમાસા પહેલા, મારો કહેવાનો મિનિંગ ભાવાર્થ એ છે કે ચોમાસા પહેલા ટેન્ડરિંગ થઈ જાય તો લોકોને એને એ સિંચાઈનો લાભ ચોમાસા પછી મળી રહે, જેથી કરીને મેં આ વિકાસના કામોની વાત કરી છે. Thank you.
બિલકુલ બિલકુલ, પરંતુ આપે એવું લખ્યું છે કે ઝડપી કામ થવા જોઈએ, તો આપની શું માંગ છે? કારણ કે લીડ વધુ મળી છે તેવો પણ ઉલ્લેખ છે, તો હવે ઝડપી કામ થવા જોઈએ તેવું કેવું છે?
મને થશે, કામો તો થાય જ છે, કામો ઘણા થયા છે અને થવાના છે, પણ આ ચોમાસા પહેલા મેં કીધું ટેન્ડરિંગ થઈ જાય તો જે અધૂરા
પણ જો કામ થઈ જ રહ્યા છે તો પત્રમાં કઈ કઈ બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? પહેલા કામ થતા જ હતા તો
મેં એ બાબતનો ઉલ્લેખ કર્યો કે મારા જે ચોરાડના ગામોને સિંચાઈનું પાણી નથી મળતું અને એને ટેન્ડરિંગમાં છે એ વહેલી તકે ટેન્ડરિંગ થાય અને બીજા કાંઠાના છેવાડાના ગામોને પણ સિંચાઈનો લાભ નથી મળતો, જેથી કરીને એને વિકાસના કામોને ગતિ મળે અને અત્યારે કામ ચાલુ થાય તો પછી આ ચોમાસા પછી તરત એને પાણી આવતી સિઝનમાં પાણી મળી રહે.
એનો મતલબ એવું કહી શકાય કે વધુ લીડ મળી છે એટલે આપે રજૂઆત કરી છે.
હા, વિકાસના કામોની આ અને લોકોની પણ માંગણી છે, આવી લોકોની માંગ વતી રજૂઆત કરી.
પણ આનો મતલબ તો સીધો એવો થાય છે કે પહેલા કામ નહોતા થતા.
Thank you. નાના નાના કામ થયા છે, ઘણા કામો થયા છે.
પણ આપે તો હમણાં કીધું કે સિંચાઈના અને ઘણા એવા પ્રશ્નો છે કે જે નથી થયા અને રજૂઆત કરવી પડી આપે.
ના ના ના, વાત સમજી લો કે જે પેલા કમાન્ડમાં નતા, કમાન્ડમાં લેવરાયા છે, એની ટેન્ડર પ્રક્રિયામાં પડી છે, એને વહેલી તકે ટેન્ડર પડીને એ કામ શરૂ થાય એવી માંગ છે ખાલી.
બિલકુલ, આપે જે માંગ કરી છે ખૂબ સાચી વાત છે, કામ થવા જ જોઈએ, પરંતુ એક નાનો એવો સવાલ એ થાય છે કે હવે લીડ વધુ મળી છે એટલે આપે પત્ર લખ્યો છે, પણ ચૂંટણી પહેલા શું આવા બધા મુદ્દાઓ હતા જ, કામ નહોતા થયા?
Thank you. ના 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 ના, બધે પ્રક્રિયામાં હતા જ, કામ તો ત્યાં જ છે, કામ સારા સરકાર અમારી કરે જ છે, પણ જે એમ કે વહેલી તકે થાય તો આવતી સિઝનમાં વહેલા અત્યારે કામ થાય તો વહેલાસર એમને એ સિંચાઈનો લાભ મળી જાય, એટલા પૂરતી વાત છે બેન. Thank you.
બિલકુલ બિલકુલ, આપનો આભાર ન્યૂઝ 18 ગુજરાતી સાથે જોડાવા બદલ. તો હવે વધુ કામ સારા થાય, ઝડપી થાય તે માટે ખુદ ધારાસભ્ય લવિંગજીએ રજૂઆત કરી છે. લોકોને ઝડપથી સિંચાઈનો લાભ મળે તે માટે રજૂઆત કરવામાં આવી છે, કારણ કે આ વખતે લીડ વધુ મળી છે તેવો પણ તેઓએ પત્રમાં ઉલ્લેખ કર્યો છે. અશરફ, આપનો પણ આભાર. રાધનપુર ભાજપ એમએલએ CMને પત્ર લખ્યો છે. રાજકોટથી મહત્વના સમાચાર.